તો જો, આજે આપણે જુદા જુદા સ્વાદની જીભ ઉપર પરખ કરવાની છે. આપણી આપણી ધોરણ 7ની પ્રવૃત્તિ એ હું તમને બતાવું છું. આ લખી છે સામે, એ મુજબ આપણે પાંચ જાતના દ્રાવણ બનાવ્યા છે. હવે તમારે બે બે જણમાં જોડીમાં એક જણે જીભ બહાર કાઢવાની, સીધી રાખી પહોળી સ્થિતિમાં રાખવાની. પછી એક શુદ્ધ દાંત ખોતરણી એટલે કે ટૂથપીક જે આપણે લાયા છે, બરાબર? ટૂથપીક લેવાની અને આકૃતિમાં જે ભાગ બતાવ્યા છે ને ટપકા ટપકા, જો પાંચ, બે વાદળી કલરના, બે લાલ ટપકાવાળા, એક આગળનો ભાગ ટોચનો અને એક વચ્ચેનો ભાગ, છેલ્લો જે ટપકો દેખાય છે ને, એ બધા જ ભાગ ઉપર આપણા નમૂના, દ્રાવણના નમૂના બનાવ્યા, એ જીભના વિવિધ ભાગ ઉપર મૂકવાના અને ચકાસવાના છે કે કયા ભાગ ઉપર તમને ખાટું વધારે લાગ્યું. પછી પાછું મોઢામાં કોગળો કરીને ફરીથી કયા ભાગ ઉપર તમને તીખું વધારે લાગ્યું. તો પાંચે પાંચ સ્વાદ તમારે ચેક કરવાના છે. પાંચ ભાગ આમાં તમને મળશે. આમાંથી કેટલા ભાગ મળશે તમને? પાંચ ભાગ. દરેક ટેસ્ટ, મતલબ ખાટાનો ભાગ અલગ હશે, તીખાનો ભાગ અલગ હશે. પછી એવું ના થાય એક જ ભાગ ઉપર ખાટું તીખું બધું. તમને બહુ જ શાંતિથી મગજ શાંત રાખીને ચકાસણી કરવાની છે. અને ટૂથપીક ઉપર સામાન્ય અડાડવાનું જ છે. આખું મોઢામાં લઈ નહીં લેવાનું, બધું ગરમ બધું એ થઈ જાય, તીખું વધારે ના લાગે, તો માપનું અડાડવાનું છે, બરાબર? અને પાંચે ભાગમાં અડાડશો પછી તમને સૌથી વધારે એક ભાગ ઉપર કાં તો સૌથી વધુ તીખું લાગતું હશે, એક ભાગ ઉપર સૌથી વધુ ખાટું લાગતું હશે, કોઈ એક ભાગ ઉપર, બે ભાગ ઉપર તમને ખારું, એટલે જુદા જુદા પાંચ સ્વાદ. એના માટે આપણે લીમડાના પત્તા, એટલે કયો સ્વાદ લીધો? કડવો. પછી લીંબુ ખાટું, પછી ખાંડનું દ્રાવણ ગળ્યું, પછી મરચું ઓગાળ્યું તીખો સ્વાદ, છેલ્લે મીઠું ઓગાળ્યું, વધારાનું એક પાંચમું લીધું છે આપણે ખારું. તો આ પાંચ સ્વાદ આજે આપણે બે બેના ભાગમાં તમારે લેવાના, ટપકું અંદર ટૂથપીક અડાડવાની, જીભના ટોચે અડાડવાની, આંખ બંધ રાખવાની, એટલે તમને વધારે ખબર પડે. આમ તો મોઢે પેલું જો આંખે પટ્ટો બાંધી એવું લખ્યું છે, આપણે આંખો પટ્ટો બાંધવું નથી, તમને ખબર પડી જશે, બરોબર? ચલો આપણે આ પ્રયોગ ચાલુ કરીએ.